ધોરણ સાત માં આપણે ગણિતનો પહેલો પાઠ પૂર્ણાંક સંખ્યાઓ શીખશું, બરાબર? પ્રાકૃતિક સંખ્યામાં તમે જે સંખ્યા પહેલેથી ગણિતમાં શીખ્યા, પહેલા ધોરણથી જે એક એક બગડે બે થી શીખ્યા ને, એ બધી સંખ્યાઓ ક્યાં આવશે? પ્રાકૃતિક સંખ્યામાં આવશે. એક, બે, ત્રણ, ચાર, એમ કરીને આગળ જેટલી સંખ્યા આવે, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, તમને જેટલી સંખ્યા આવડે એ બધી સંખ્યાઓ બધી કેમ આવશે? પ્રાકૃતિક સંખ્યામાં આવશે. પણ શરૂ ક્યાંથી થાય? એક. ક્યાંથી શરૂ થાય? એક. એક થી લઈને અનંત સુધી. એક થી લઈને અનંત, અનંત સુધીના બધી સંખ્યાઓ છે એ બધી કેમાં આવશે? પ્રાકૃતિક સંખ્યા છે. અને બીજું એક નામ છે કુદરતી સંખ્યા. શું કહેવાય સંખ્યાનું બીજું નામ છે? કુદરતી સંખ્યા. એની સિવાય હજી એક એનું નામ છે, એને કહેવાય અંગ્રેજીમાં એનું નામ છે નેચરલ નંબર. શું નામ છે? રેડી. હવે નેચરલ નો એન છે એ પહેલા અક્ષરથી પ્રાકૃતિક સંખ્યા દર્શાવાય છે. કોઈ કોઈ સંખ્યાને બહુ નાના એવા અક્ષરથી દર્શાવવાનું થાય કે ભાઈ આખું લખવું નથી, કે નેચરલ નંબર આખું નથી લખવું, તો શું લખાય? તો કે ખાલી એન લખ્યો હોય તો સમજી જાય કે આ એન છે એ શેનો છે? તો કે પ્રાકૃતિક સંખ્યાનો દર્શાવેલો છે. ત્યારબાદ પૂર્ણ સંખ્યામાં આ સંખ્યાઓ સિવાયની એક સંખ્યા આવે, કઈ?
Zero.
Zero. હવે ખબર પડી ને, યાદ આવ્યું? તો ક્યાંથી શરૂ થાય?
Zero.
Zero થી. ઝીરો, એક, બે, અનંત. અનંત દર્શાવવા માટે ત્રણ ટપકા દર્શાવો એટલે અનંત થઈ જાય કે ભાઈ આગળ કેટલી બધી વસ્તુઓ હશે પણ આપણે બધી લખવી નથી, બરાબર? અને આ લખીએ તો કઈ પૂરું થાય એમ નથી, બરાબર? બોર્ડ પૂરું થઈ જાય, આખી દુનિયા પૂરી થઈ જાય તો કે આંકડા થોડી પૂરા થાય? નહીં પૂરા થાય. તો અહીંયા પૂર્ણ સંખ્યાઓમાં પ્રાકૃતિક સંખ્યામાં જેટલી સંખ્યા હતી બધી પૂર્ણ સંખ્યામાં છે, પણ એની સિવાયનો એક સંખ્યા છે એ કઈ? ઝીરો. આ એક સંખ્યા માટે આખો નવો સંખ્યાનું નામ લાવવું પડ્યું. આપણે એ લઈ આવ્યા પૂર્ણ સંખ્યા. શું લઈ આવ્યા? પૂર્ણ સંખ્યાનું બીજું કોઈ નામ નથી, ખાલી અંગ્રેજીમાં એનું નામ છે હોલ નંબર. શું નામ છે? અને એને હોલ નો પેલો ડબલ્યુ, પેલો અક્ષર W H O L E M whole લખાય, એનો પેલો અક્ષર છે ડબલ્યુ, એનથી દર્શાવવામાં આવે છે. પૂર્ણ સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. હવે આની પછી પૂર્ણાંક સંખ્યા લાવવાની છે. તો આમાં કઈ સંખ્યા બાકી રહી કે પૂર્ણાંક સંખ્યા લાવવી પડી બેન? તો કે પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યામાં એક, બે, ત્રણ, ચાર આવી ગયું, પૂર્ણ સંખ્યામાં ઝીરો ઘટતો તો એ આવી ગયો, પણ પૂર્ણાંક માટે માઇનસ વાળી બધી નિશાનીઓ વાળી સંખ્યા છે ને, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, એ બધી સંખ્યા હજી આમાં ક્યાંય આવી નથી. એટલે કે ઋણ સંખ્યાઓ. કેવી સંખ્યાઓ? ઋણ સંખ્યાઓ. અને એ ઋણ છે એ કેવા છે? પૂર્ણ અંક છે. પૂર્ણાંક નો મતલબ થયો પૂર્ણ વત્તા અંક, તો પૂર્ણ અંક કહેવાય, એટલે કે પૂર્ણાંક. એ બે નો સરવાળો, સંધિ છૂટી પાડીએ તો પૂર્ણ વત્તા અંક કરો એટલે ઈ પૂર્ણાંક છે. તો અહીંયા બધી જેટલી પૂર્ણ સંખ્યાઓ છે, પ્રાકૃતિક સંખ્યા બધી પૂર્ણ સંખ્યા જ છે. પૂર્ણ સંખ્યાઓમાં જે કઈ સંખ્યા આવે એ પૂર્ણ પૂર્ણાંક સંખ્યામાં જ આવશે, અને એની સિવાયની જે સંખ્યાઓ છે એ બધી શેમાં આવશે? એ પૂર્ણાંકમાં આવશે. કઈ કઈ? તો કે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર એમ કરીને આગળ અનંત સુધી. પછી ઝીરો, એક, બે, ત્રણ, ચાર જેટલી આવે બધી આમ આવશે. તો આ બધી શું છે? પૂર્ણાંક સંખ્યાઓ. હવે યાદ રહે, પ્રાકૃતિક સંખ્યાની અંદર આપણે કઈ કઈ વસ્તુ લીધી? માત્ર એક થી લઈને શરૂ કરીને અનંત સુધી. પૂર્ણ સંખ્યામાં શું લીધું? ઝીરો થી લઈને પણ પૂર્ણ પૂર્ણાંક સંખ્યાની અંદર ઝીરો, એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી, અને માઇનસ માં માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર એમ કરીને અનંત સુધી. તો અહીં પૂર્ણાંક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા પહેલી, પૂર્ણ સંખ્યા આ વાળી અને પૂર્ણાંક સંખ્યાઓ આ વાળી. હવે પૂર્ણાંક સંખ્યાઓનો અભ્યાસ કરવાનો છે. સમજ પડી?